પાદરા નગરમાં સરકારી કચેરીઓ, શાળાઓ, કોલેજ સહિત વિવિધ પાદરા નગરમાં સ્વતંત્રતા પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. પાદરા નગર અને ગ્રામ્યમાં પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસની ઉજવણી આન બાન અને શાન સાથે કરવામાં આવી. ભારતના રાષ્ટ્રીય તહેવારમાં પંદરમી ઓગસ્ટ મુખ્ય રાષ્ટ્રીય તહેવાર છે. દર વર્ષે ભારતમાં પંદરમી ઓગસ્ટના દિવસે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો સુડતાલીસ પહેલાં આપણા દેશમાં અંગ્રેજો શાસન કરતા હતા. આપણો દેશ અંગ્રેજોની યાતનાઓ સહન કરતો હતો. દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી આપવા માટે અનેક આંદોલનો કર્યા. અનેક દેશભક્તોએ પોતાના બલિદાનો આપ્યા. આખરે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ આઝાદ થયો. ત્યારથી દેશના લોકોએ આઝાદીનો આનંદ મનાવ્યો. ત્યારથી પંદરમી ઓગસ્ટનો દિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે પાદરા નગરપાલિકા દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પાદરા નગરપાલિકા કચેરી ખાતે પાદરા નગરપાલિકા મહિલા પ્રમુખ મનીષાબેન પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જ્યારે કે કે ચોકસી ગર્લ હાઈસ્કૂલમાં પાદરા નગરપાલિકા ઉપપ્રમુખ ગૌરવ અંબાલાલ સોનીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. જ્યારે પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં પાદરા નગરપાલિકા શિક્ષણ સમિતિ ચેરમેન તેજસ્વી ગોહિલના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું.